અત્રે યાદ આપવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કપાલીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન પુરખ્યા હનુમાન દાદાનું મંદિર આવેલું છે આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ પૂરખ્યા હનુમાન દાદા તરીકે ઓળખાય છે તેની પ્રતિકૃતિ વડોદરા જિલ્લાના કરનાળી સ્થિત મોરલી સંઘ પાસે નવ નિર્માણમાં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા પૂરખ્યા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે તેનું અતિ મહત્વ રહેલું છે જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભૂરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભૂરખ્યા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિતમાં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે મંદિર ની સ્થાપના પૂર્વેમાં રેવા આશ્રમ ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારના રોજ લઘુરુદ્ર યજ્ઞ અને મંગળવારના રોજ સુંદરકાંડના પાઠ નું આયોજન કરવામાં આવ્યું છે પાઠક દ્વારા લઘુ રુદ્ર કરવામાં આવ્યો સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્ય વિજય મારુતિ હનુમાનજી નામ પૂજ્ય અશ્વિન પાઠકજીએ જાહેર કર્યું હતું આ પ્રસંગે કરનાળીના યોગેશ શૌરસે ગુરુજીના અધ્યક્ષસ્થાને કંડાળીના ભૂદેવોએ લઘુરુદ્ર યજ્ઞનું કાર્ય પૂર્ણ કર્યું તેમજ હનુમાન ભક્ત પૂજ્ય દુષ્યંત બાપજી તેમજ ભુજેઠા તેમજ નસવાડી અને વડોદરાના ભક્તો હાજર રહ્યા હતા